કેમ છો મિત્રો? Welcome to my new vlog. આજે આપણે છે ને રસોડામાંથી વ્લોગની શરૂઆત કરી દીધી છે અને હજી આપણે જાગ્યા છીએ, મોઢું ધોઈ નાખ્યું છે. ને આજ મારી મમ્મીએ સવાર સવારમાં થેપલા બનાવ્યા, જો મેથીના થેપલા. આજ આપણે થેપલા ખાઈ લઈને, આ સ્પેશિયલ ડે છે એ તો હું પછી જ કે હું છે, પણ પહેલાં આપણે થેપલા ખાઈ લઈએ. તો મિત્રો આપણા ક્લાસીસ જમવા આવી જશે ને જમવામાં છે અડદનું શાક, રોટલા ને શાક ને ડુંગળીને એવું બધું છે. તો આપણે આજ જમી લઈએ, નહીં અત્યારે જમી લઈએ. આજ છે તમારા ભાઈનો બર્થડે. સેજુબેન આપણને ગિફ્ટ આપશે.
આઈફોન આપી, આઈફોન 7.
સેજુબેન શું બોલ્યા સાંભળ્યો એ કે હું ફોન ગિફ્ટ આપી.
આઈફોન નવો નીકળ્યો ને હમણાં.
કાંઈ નહીં, આપણે જોઈએ હું ગિફ્ટ આપે, પણ પહેલાં આપણે ખાઈને ક્લાસીસે જઈએ, પછી આવીને પાછા વાત કરીએ.
સાંજે સાંજે લેતો આવજે ચોકલેટ. ચોકલેટ લેતો આવજે મોટી.
ગિફ્ટ ત્યાર રાખજે એટલે ચોકલેટ લેતો આવી.
કેક લેતો આવજે.
મારા મમ્મીને કેવો શોખ ખબર, હું આવ્યો ને ત્યારનું ભાષણ દે, એ કહે કે પેલા પગે લગાય. એને પગે લગાડવાનો એટલો શોખ ને તમે વાત પૂછોમાં.
પેલું પગે લગાય.
જો એને પગને શીખામણ દે કે પેલા પગે લગાય. મારે તો ઘડીક મગજ હલી ગયો, ઘડીએ ને ઘડીએ સ્વેટી કે પગે લાગ પગે લાગ. એને કેટલો સરસ બોલો જો.
સાંજે લગાડી પગે.
હા ના, આ તો એને કરી છે ખડ.
પગે તો લાગજે.
તો આપણે પેલા જમી લઈએ, એને ખડ કર્યું છે ખાવામાં,
મેથીની ભાજી છે.
ખડનું શાક. તો આપણે પેલા ખાઈ લઈએ. મિત્રો અત્યારે અમે જમીન થઈ જશે નેવરા. મારી મમ્મીએ વાસણ ધોઈ નાખ્યા છે. હવે આપણે છે ને આ ક્રોસ કાપવા મળીએ. જો ખંભો દુખવા મળે માઉસ હલાવી હલાવીને. અહીંયા છે ને ક્રોસ કાપવા પડે. હાલો હું પેલા ક્રોસ કાપી નાખું. આજનો વ્લોગ નાનો થાય, કેમ કે આજ મેં આવીને નતો ઉતાર્યો, કેમ કે આજ ખંભો દુખવા મળ્યો હતો, કેમ કે આજ મેં થોડુંક વધારે કામ કર્યું હતું. મેં બે ડિઝાઇન બનાવી નાખી હતી એટલે. તો હવે આપણે ક્રોસ કાપવા મળીએ. મિત્રો મેં ક્રોસ ફળ નાખ્યા, મારી મમ્મી હાડી હરવી નાખી ને મારા પપ્પા તો બંડલ બાંધી દીધા ને આ બે બેનું બંડલ ખર્ચી છું. ને આ તો મારી મમ્મી ઓલો આપણો યંત્રમાં છે ને લેસ ખોલે છે ને ક્રોસ કાપી કાપીને ભાઈ એટલી ધ્યાન રાખવાની ને ખાલી કેટલી જ પટ્ટી નીકળવી છે. એ દર્દ કરતા હે, એ દર્દ કરતા હે.
તો એટલે પેલા તો તારી થોડી ભાષા સુધાર કે હું બોલા નીકળતા.
નીકાળતા.
એટલે એટલા જ ક્રોસ કાપવાના. એમાં આ દુખવા મળે આખો દી માઉસ ને અહીંયા લીરા ફાડવાનું. મારી મમ્મી જો એ લેસ કાઢે છે.
બે તો ખબર પડે.
ત્યાં બે તો ખબર પડે ડિઝાઇન બનાવે. આમાં તો સારું લેસ ઓલું કર્યા કરે.
ત્યાં તો કાંઈ, ત્યાં તો હાર બેઠું બેઠું આમ કરવાનું, અહીંયા બળ કરવું પડે.
હા હા કરો તો ખબર પડે.
એ કઈ કામ હેલું નથી સમજો.
તો એ કંઈ કામ નાના મોટા કંઈ કામ ન હોય. તો આ અત્યારે પેટલી વાળે છે, આ અમારે સેજુ પેટલી વાળે છે. કિશુને એ પેટલી બાંધી લેવાની છે.
સેજુ ને પેટલી બાંધી દે.
ના રે ના, પાસે આવે એમ છે.
સેજુ પેટલી ઘુમાઈ જાય.
કસમ તો નાખ દેવાય.
નહીં તાપીને ડાયરેક્ટ જાજે.
અમારે સેજુબેન છે ને તાપીમાં નાખવાની વાત કરે.
પોટલી બાંધી જા દે.
મિત્રો, બંડલ હારી લીધા છે ને અમારે કિશુબેન ઝાડુ લઈને ઊભી ગયા.
એ
જો ના કપડાં જો મારી મમ્મીને બતાવે, એટલા વાળી સોલીને 1000 રૂપિયાની જો.
1000 રૂપિયા. હા મમ્મી, 1200.
હા, ઉતાવળ કરો ને એટલે એવું જ થાય. જો મિત્રો ભાઈ, ધીરજના ફળ મીઠા હોય છે, પણ આવડાને એટલી ઉતાવળ ને કે પેલા પેલા હાલો હું આ લઈ લઉં, આ લઈ લઉં, પછી આવી નહીં આવી.
એ ભાઈ, મારે જોતીથી આવી ગયો.
તો શું કામ મમ્મીને હવે બતાય?
અરે મમ્મીને કહું છું, જો આવી ગયો.
પેલા પેલા લઈ લે ને પછી કે મમ્મી જો આ આવી નવી સોલી આવી ને ઓલી આવી ને, તો કાંઈ નહીં, એનું ભાઈ સોલા બોલાનો હેલા કરશે. ને આ મારી મમ્મી જો હજી કામ કરે, બહુ ડાયા છે મારી મમ્મી. હજી એનો લેસ ખોલે, કેમ કે સવારે બધું કામ ભેગું થાય તો આમ જો લેસ કેમ ખોલ્યો, કારણ કે આઈસ્ક્રીમનો ઢેગલો કર્યો.
કાપડ એવડો.
તો હવે એ લેસ ખોલે ને આપણે બંડલ હારી નાખ્યા છે ને આ બે બેનો હવે ઝાડુ પસા કરી નાખે. અને મિત્રો, મારી મમ્મી હજી વાત પકડીને બેઠા છે કે સવારનો પગે ન લાગ્યો, તો આપણે એને પેલા પગે લાગી લઈએ. હાલો, હા નહીં, એને પેલા પગે લાગી લઈએ, આપણે એને પગે લાગી લઈએ.
મિલન, તને દડો મારવા
આ ક્યાં છે પગ? હા હા હા, તો એને પગે લગાડ્યો તો એ મારી મમ્મીને મનની ઈચ્છા પૂરી કરી નાખી આપણે. અને અત્યારે કીધું તથાસ્તુ. ઈ હું હા દડો.
દડો
મારતા જાય બર્થડે દિવસે હક ન લેવા દે.
બર્થડે બોમ્બ બોમ્બ ક્યારે દેવું તને? બોમ્બ.
ક્યાં ગયું? લે
હા, લે, બર્થડે તારો છે, મારો થોડો છે.
લે બેન, આપણે ફોન લઈને ન ઊભી રહે, આપણે વાળવા મળે. એલા પણ આને એક બહુ કરી. બસ હાલો જવા ગયો. ને આપણે કેસુ બેન ને સોલે થઈને ખબર રહી.
એટલે જ મારું.
તો હું ખોળ કેમ ટીટુ એ ટીટુ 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 ટીટુ, કેટલા માર ખાઈ ગઈ? હવે કેટલું બધું મારી લીધું. એ દાંત શેકી દઈને મારવા આવ્યો.
મિત્રો, આજ મારો જન્મદિવસ હતો ને આપણે છે ને દાંતો કાઢતું.
તો કે જન્મ દિવસ હતો.
આજ મારો જન્મ જો કિશુબેન એમને લીરા ઉડાડે.
એ જો દાદો
જો મિત્રો, જો હવે આજ મારો જન્મદિવસ હતો ને આપણે કઈ ઉજવણી બુજવણી કરી નથી, આ ખાલા ખોટા કઈ ફંદ કર્યા નથી.
આવડે કોઈને આવું? આને પેલું તેલ. હું આજ ક્યાં નથી એનું તે પેલું લીધું.
મને છે ને બર્થડે ઉજવવાનો શોખ જ નથી, ઉજવે ને તો એ કે ઠીક, પછી આપણને શોખ જ નથી. ને કાલે અમારે કિશુબેનની કેડબરી લાવવાની છે, એને અમે આપતા ભૂલી ગયા.
Thank you, thank you ભાઈ, thank you.
બે વાળી ચોકલેટ લેતા છે ને બે વાળી બહુ ભાવે એને, બસ એ આપીએ ને મારી મમ્મીને સેજબેન ગાંહડી વળવી દી.
મારું
તો બસ આપણી જો બર્થડે આવી જ જાય, આપણે કઈ ઉજવણી બુજવણી નહીં કરવાની, એમાં રસ જ નથી ઉજવણી કરવામાં.
મિલન એવડી બધી મિલન મિલન એવડી એક વાર તું તારા દોસ્ત પાસે એવડી લે.
હે હા.
એવડી.
એ એવડી બધી કેડબરી ન ખવાય, પછી બહુ કેડબરી ન ખવાય, દાંત હડી જાય. એક વાર તો હડી ગયા, પણ એ તો આ નાની હતી ને તે પડી ગયા ને પાછા નવા આવ્યા. હવે ખાય ને તો હાવ હડી જાહે.
ચોકલેટ મેં કેદી ખાધી?
પછી હાવ ગોડી થઈ ને એમ કરશે. તો ભાઈ બહુ કેડબરી નહીં ખાવાની, ઓછી ખાવાની ને કારેક જ ખાવાની. તો ભાઈ આપણો બર્થડે જો આવો સાદો જાય, આપણને કઈ ઉજવણીનો શોખ છે નહીં. તો મિત્રો, અમારે પથારા થઈ ગયા છે ને ખીસુબેન અમારે હિમાલયા લગાડે છે ને સેજબેન હિમાલયા લગાડે છે. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ હતો ને અમારો બર્થડે અહીંયા સુધી જ હતો. જો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છે બીજા લોકો. Bye bye.
I wanna feel.